રાજપીપળા નાંદોદ તાલુકાના ભદામ ગામમાં દવાખાનું ચલાવતા એક ડોક્ટરને ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી ધમકી આપી બે પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પડાવનાર ડભોઈના બે તોડબાજ વિરુદ્ધ રાજપીપળા પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે ગુનો નોંધી તમામની ધરપકડ કરી છે. રાજપીપળા નાંદોદ તાલુકામાં ભદાત ગામમાં કમ્પાઉન્ડરે તબીબીની ગેરહાજરીમાં દર્દીને દવા આપી તે ઘટનાનું બંને આરોપીએ શૂટિંગ કરી લીધું હતું. ભદામ ગામમાં રહેતા જયેશ પટેલે આપેલી ફરિયાદ મુજબ તેઓ નીલકંઠ દવાખાનામાં પ્રેક્ટિસ કરતા ડોક્ટર એન વિષ્ણુકાંત કંસારા સાથે મદદનીશ તરીકે કામ કરે છે. નવ એપ્રિલના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાના અરસામાં ડોક્ટરની ગેરહાજરીમાં અબ્બુ મુલ્લા તથા ખાલિદ શેખ તથા અન્ય એક ઈસમે મળી આશરે પંદર વર્ષના છોકરાને દર્દી તરીકે લઈને આવ્યા હતા. તેમણે બાળકને ખંજવાળ થતી હોવાનું જણાવ્યું હતું. કમ્પાઉન્ડર જયેશ તબીબીની સલાહ બાદ ટેબ્લેટ આપી હતી. આખી ઘટનાનું બંને શખ્સોએ વિડીયો શૂટિંગ કરી લીધું હતું. બાદમાં તેમણે સ્ટિંગ ઓપરેશનથી બદનામ કરી દવાખાનું બંધ કરાવી દેવાની તથા જેલમાં પુરાઈ દેવાની ધમકી આપી. બંને કમ્પાઉન્ડર જયેશ પટેલ તથા તેમના પરિવાર પાસેથી બળજબરીપૂર્વક બે પોઈન્ટ ત્રીસ લાખ પડાવી લીધા હતા. રાજપીપળા ટાઉન પીઆઈ વીકે ગઢવી અને તેમની ટીમે ગણતરીના સમયમાં બંને આરોપીને ઝડપી પાડ્યા હતા.
કામના જે આરોપીઓ છે અબુભાઈ મુલ્લા, ખાલિદભાઈ શેખ, એ ક્લિનિકમાં ત્યાં એક પંદર વર્ષના છોકરાને ખંજવાળની તકલીફ છે એવી વિગતે ત્યાં ગયેલા હતા. આ સમયે જે એમબીબીએસ ડૉક્ટર છે એ ક્લિનિક પર ઉપસ્થિત ન હોય ગુનાના કામના જે ફરિયાદી છે એમણે એમની સલાહથી એમને ખંજવાળ માટેની દવા આપેલી, જેની વિડીયોગ્રાફી અબુભાઈ મુલ્લા અને ખાલિદભાઈ શેખ એમણે કરેલી. ત્યારબાદ આ વિડીયોગ્રાફીના આધારે એમને જે ગુનાના કામના જે ફરિયાદી છે જયેશભાઈ પટેલ, એમને પત્રકાર તરીકેની ઓળખ આપી અને એમનું ક્લિનિક બંધ કરાવી દેવાની, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે.
દવાખાનાનો માલિક હું અને મારા દવાખાનામાં ડૉક્ટર કંસારા, વિષ્ણુકાંત કંસારા અમારે ત્યાં આવે છે અને એક ગયા મહિનાની સાત તારીખે કે સમથિંગ કે બે હતા અને જેમને કંઈ ખંજવાળને પેશન્ટ, ડમી પેશન્ટ બનાવીને લાવીને મારી પાસે કે દવા આપો, એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિટ્રીઝિનની ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું. પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા. મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહો. પહેલાં તો મને બહુ ધાક ધમકી આપી, તમારા ફેમિલીને આમ કરીશું, તમને મારી નાખીશું, તમારા ફેમિલીને એ કરીશું. એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો. એટલે મેં ત્યાં કોઈને જાણ કરી નથી અને કશું કર્યું નથી મેં. એટલે પછી મેં ત્યાર પછી મને મારી પાસે પૈસા નહોતા, એ લોકોએ પાંચ લાખની જગ્યા પર બે લાખની માંગણી કરી. ત્યાર પછી મેં ધીરે ધીરે કોઈ બે ચાળીસ હજારની એંસી હજારની વ્યવસ્થા કરી આપી. એટલે પછી મારાથી સહન ના થયું, એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં આવીને જાણ કરીને ત્યાર પછી આ બધું.
કૌશિક પટેલનો report, Hind T V news, Surat.